હિન્દુસ્તાનમાં વકીલાતમાં મળેલી નિષ્ફળતાથી ભાગી છૂટવા મોહન દક્ષિણ આફ્રિકા જાય છે. દક્ષિણ આફ્રિકામાં તેણે મેમણ પેઢીનો એક કેસ સ્થાનિક વકીલોને સમજાવવાનો હતો, પરંતુ કોર્ટમાં એક એવી ઘટના બની કે મોહને ન્યાયાધીશની સામે થવાનું થયું અને કોર્ટમાંથી તત્કાલ નીકળી જવું પડ્યું. મોહનથી mahatma શ્રેણીમાં આજે વાત દક્ષિણ આફ્રિકામાં મોહનના સ્વમાન પર આવેલી મુશ્કેલી વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કિરણ કાપુરે અને તમે જોઈ રહ્યા છો Navajivan News. હિન્દુસ્તાનમાં વકીલાતની કારકિર્દીમાં સફળતા ન મળતા મોહન નિરાશ થયો. આ દરમિયાન શેઠ અબ્દુલ્લાની પેઢીના કેસ માટે તેણે દક્ષિણ આફ્રિકા જવાનું સ્વીકાર્યું. હિન્દુસ્તાનની મુશ્કેલીઓથી ભાગી છૂટવા મોહને આ નિર્ણય તો લીધો, પરંતુ દક્ષિણ આફ્રિકામાં બીજી મસમોટી સમસ્યાઓ તેની રાહ જોતી હતી. દક્ષિણ આફ્રિકામાં હિન્દી લોકો કુલી તરીકે ઓળખાતા હતા. હિન્દીઓ સાથે રંગભેદ અને બીજા પણ અન્યાય થતા. અંગ્રેજોનો તિરસ્કાર હિન્દીઓ પ્રત્યે છૂપો નહોતો. મોહને ઇંગ્લેન્ડથી બારિસ્ટરીનો અભ્યાસ કર્યો હતો, એટલે તેની રહેણીકરણી અંગ્રેજ ઢબની હતી. આફ્રિકાના હિન્દીઓ વચ્ચે તે અલગ તરી આવતો અને પશ્ચિમી પોશાક સાથે માથા ઉપર તે પાઘડી પહેરતો. વકીલ મોહનનો ઉતારો આફ્રિકાના નામાંકિત વેપારી શેઠ અબ્દુલ્લાના ઘરે હતો. શેઠ અબ્દુલ્લા મોહનને એક દિવસ ડરબનની કોર્ટમાં લઈ ગયા. તેમના વકીલો સાથે મોહનની ઓળખાણ કરાવી અને સાથે કોર્ટની કાર્યવાહી જોવા માટે જગ્યા કરી આપી. કોર્ટના અંગ્રેજ ન્યાયાધીશે મોહન સામે જોયું. તેણે મોહનની પાઘડી સામે તિરસ્કાર દેખાડ્યો. નવા સવા આવેલા મોહનને ખબર નહોતી કે આફ્રિકામાં રંગભેદની નીતિના કારણે હિન્દીઓને કોર્ટમાં પાઘડી પહેરવાની મંજૂરી નહોતી. ન્યાયાધીશ મોહન સામે લાલ આંખ કરી પાઘડી ઉતારવા કહ્યું. મોહને તેનો ઇનકાર કર્યો. ન્યાયાધીશ પોતાની વાત પર અડગ હતા. છેવટે પાઘડી ઉતારવાનું અપમાન સહન કરવા કરતાં મોહને અદાલતમાંથી બહાર નીકળવાનું મુનાસિબ માન્યું. બીજા દિવસે સમાચાર દક્ષિણ આફ્રિકાના અખબારોમાં ચમક્યા. અંગ્રેજોની માલિકીના અખબારોએ મોહનને વણનોતર્યો મહેમાન તરીકે ઓળખાવ્યો. મોહનની આ પાઘડીની ચર્ચાઓ ખૂબ થઈ, એટલે મોહનને લાગ્યું કે તેણે આ બધા વિવાદોમાં પડવાને બદલે અંગ્રેજો પહેરે તેવી હેટ પહેરવી જોઈએ. પરંતુ આફ્રિકામાં હિન્દીઓ સાથે થતા અન્યાયનો અનુભવ કરી ચૂકેલા શેઠ અબ્દુલ્લાએ મોહનને તેમ કરતા અટકાવ્યા. શેઠ અબ્દુલ્લાએ કહ્યું, તમે તો વિદેશી પોશાક પહેરો છો એટલે હેટનો અંગ્રેજો વાંધો નહીં લે, પરંતુ અહીં વસતા બીજા હિન્દીઓ જેઓ ગામઠી પોશાક પહેરે છે તેમનું શું? તમારે તેમના માટે પણ પાઘડી પહેરવાનું ચાલુ રાખવું જોઈએ.
આ વિચાર મોહનને ગમ્યો અને તેણે એક પરોક્ષ સત્યાગ્રહ તરીકે પાઘડી પહેરવાનું ચાલુ રાખ્યું. દક્ષિણ આફ્રિકાના શરૂઆતના દિવસોમાં પાઘડી માટે મોહન અદાલતમાં ન ઝૂક્યો. એક તરફ કારકિર્દીની શરૂઆત હતી, અજાણ્યો દેશ હતો અને અંગ્રેજોની હુકુમત હતી, છતાં મોહન ડગ્યો નહીં અને તેણે માનભંગ થવાને બદલે અદાલતમાંથી નીકળી જવાનું સ્વીકાર્યું. પાછળથી અહીંની ધરતી પર મોહને અંગ્રેજ સલ્તનત સામે સત્યાગ્રહનો મોરચો માંડ્યો અને દુનિયાની સામે સત્યાગ્રહ નામનું અહિંસક શસ્ત્ર મૂક્યું. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ જોતા રહો. નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.